ભગવાન સ્વામિનારાયણે આપણને ચાવી બતાવી છે, કોઈ પણ પ્રશ્ન આવે એમાં સમજણ અગત્યની છે. સમજણ કરીએ તો આપણા પ્રશ્ન ટળી જાય, આપણા સ્વભાવ ટળે, આપણા દુઃખ પણ ટળી જાય. પવિત્રાનંદ સ્વામીનું એક સારું પાસું એ હતું કે એમની રુચિ સારી હતી, એમને ખબર હતી કે આ મારા પ્રશ્ન સમજણથી જ ટળશે. એટલે એમણે ભગતજી મહારાજને બોલાવ્યા. ભગતજી મહારાજ એક ગ્રહસ્થ અને પોતે આમ જોઈએ લૌકિક દ્રષ્ટિએ તો અભ્યાસ કાંઈ વિશેષ નહીં, સંપ્રદાયની અંદર કોઈ એમની સત્તા નહીં, પોતે જ્ઞાતિએ દરજી, એટલે દરજીકામ જેવી નાની સેવાઓ પોતે કર્યા કરે, સેવાભાવી વ્યક્તિ. લૌકિક દ્રષ્ટિએ જોઈએ તો એની કોઈ ગણતરી નહીં. પણ ભગવાન સ્વામિનારાયણના અનન્ય ભક્ત અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને એમણે પ્રસન્નતા પ્રાપ્ત કરેલી. એમના આશીર્વાદથી એમને ભગવાનનો અખંડ સાક્ષાત્કાર, બ્રહ્મરૂપે અખંડ વર્તે આવા ભગતજી મહારાજ. ખરેખર આ એક બહુ મોટી વિશેષતા છે સ્વામિનારાયણ સંપ્રદાયની ગુણાતીત ગુરુ પરંપરાની. કારણ કે ભગવાન સ્વામિનારાયણે વડતાલના વીસના વચનામૃતમાં કહ્યું કે ત્યાગી ગૃહીનો કોઈ મેળ નથી, જેની સમજણ મોટી એ મોટા. ગુણાહા પૂજાસ્થાનમ ગુણીષુ નચ લિંગમ નચ વયા. ગુણા ગુણ જ અગત્યના છે. એટલા માટે ગુણાતીત ગુરુ પરંપરામાં જ્ઞાતિ કે આશ્રમ એ મહત્વનો નથી બનતા, પણ ગુણ અને સ્થિતિ એ મહત્વના બને છે. એટલે ભગવાન સ્વામિનારાયણના બીજા વારસદાર એ ભગતજી મહારાજ એ ગુણાતીત ગુરુ પરંપરાના એક ગુરુ છે. તો આવા ભગતજી મહારાજને પવિત્રાનંદ સ્વામીએ બોલાવ્યા અને પવિત્રાનંદ સ્વામીએ એમની હકીકત કહી. ભગતજી મહારાજે પવિત્રાનંદ સ્વામીને આપણે જે પહેલા વાત કરી હતી એ પંચાળાનું ત્રીજું વચનામૃત સમજાવ્યું. એમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે, એ વાત એમણે એને કરી કે બુદ્ધિવાળો છે ગુણને જાણે ને અવગુણને જાણે. પણ આગળની વાત એમણે વિશેષ સમજાવી કે જે બુદ્ધિવાળો ન હોય તે તો પોતામાં ગુણ જ જાણે અને અવગુણ હોય તેને તો જાણે જ નહીં. એમણે પવિત્રાનંદ સ્વામીને સમજાવ્યું કે સ્વામી, આ કંઈક ભૂલ આવી રીતે નથી થતી ને? તમે અત્યારે વિચાર કરો છો કે એ સાધુએ ભૂલ કરી જેણે તમારું અપમાન કર્યું. તમે એ વિચાર કરો છો કે મોટેરાએ તમારો પક્ષ ના લીધો. આ બધી વાત સાચી, એ ભૂલ છે, પણ સાથે સાથે તમે તમારી ભૂલને જાણો છો? તમે આટલા વર્ષોથી સત્સંગમાં આવ્યા, સાધુ થયા, આવા મોટેરા થયા અને તમને આ અપમાન લાગ્યું, એ તમારી ભૂલ નથી?
તમે આત્મારૂપ, અક્ષરરૂપ, બ્રહ્મરૂપ જો વર્તતા હો તો તમને આ પ્રશ્ન જ ન થાય. તમને શબ્દ લાગે છે એ તમારી પણ ભૂલ છે. પ્રશ્ન બહાર નથી, પ્રશ્ન અંદર છે. ભગતજી મહારાજે આ સમજાવ્યું ને હકીકતે આ વાત સાચી છે. લક્ષ્મણજીએ અધ્યાત્મ રામાયણની અંદર ગુહને આ વાત જ સમજાવી છે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી ઇતિ કુબુદ્ધિ એસા. મને કોઈક બીજો દુઃખી કરી જાય છે એ કુબુદ્ધિ છે. એટલા માટે અમેરિકન પ્રમુખ રૂઝવેલ્ટે કહ્યું કે તમારી પરવાનગી વગર તમને કોઈ દુઃખી કરી શકતો નથી. તમે દુઃખી થયા એનું કારણ તમે હોઈ શકો. પરમ પૂજ્ય pramukhaswami મહારાજ બહુ સરસ વાત કરતા કે કોઈ આપણને ગધેડો કહી જાય તો આપણે જોવું કે મારા બે કાન મોટા થઈ ગયા, મને પૂંછડું આવ્યું. જો ન આવ્યું હોય તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. જે શબ્દને આપણે સ્વીકારીએ છીએ, ભલે ગમે તે આપણને શબ્દ મારી ગયો, પણ શબ્દનો સ્વીકાર આપણે કરીએ છીએ એ જ આપણી ભૂલ છે. ખરેખર આ વાત એ પવિત્રાનંદ સ્વામીને સમજાણી. પોતાની ભૂલ ક્યાં છે તે શોધવાની અને સુધારવાની આપણે આદત પાડવી પડે તો આપણે આપણા અવગુણને જાણી શકીએ, સમજી શકીએ. પરમ પૂજ્ય pramukhaswami મહારાજ એ તો પોતાની ભૂલ ન હોય તો પણ સ્વીકાર કરતા. ઓગણીસો ને સત્યાસીની સાલમાં pramukhaswami મહારાજ ઉત્તરાખંડની યાત્રામાં પધારેલા. એ યાત્રા પૂરી થઈ ગયા બાદ ઇંગ્લેન્ડથી એક ભાઈનો લેસ્ટરથી પત્ર આવ્યો કે તમારામાં કોઈ જાતની બુદ્ધિ નથી, તમે વિચાર કરતા નથી, તમે આયોજન આવા બધા કરી નાખો છો, સાડા ત્રણસો ચારસો વ્યક્તિને સાથે લઈને ફરો છો. તો અમે પણ એ વખતે યાત્રા કરતા હતા તો અમે જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં અમને ઉતારો ન મળ્યો, ત્યાં અમારે બીજી વ્યવસ્થા ના થઈ, આવી બધી ઠપકાનો પત્ર હતો. જો સ્થૂળ દ્રષ્ટિએ વિચારીએ અને વ્યવસ્થિત વિચારીએ તો આપણને ખ્યાલ આવે કે જે વ્યક્તિએ આવા યાત્રાધામમાં જવું હોય તો એણે આયોજન કરવું જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજે ત્રણ મહિના પહેલા આયોજન કરીને આખું બધી આ વ્યવસ્થા કરેલી કે અમારો આટલો મોટો સંઘ છે, ક્યાં ઉતારો કરશે, ક્યાં જમશે, ક્યાં રહેશે, ક્યાં કેવી રીતે જશે. આ ભાઈ સીધા યાત્રાના આયોજન વગર યાત્રા કરે તો ભૂલ તો એની જ કહેવાય. પણ pramukhaswami મહારાજ કોનું નામ છે? સ્વામીશ્રીએ શું કહ્યું? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમને ત્યાં વ્યવસ્થા ન થઈ અને અગવડ પડી એ માટે અમે દિલગીર છીએ.
અમને માફ કરજો. તમે જો એ વખતે અમને મળ્યા હોત ને અમને કહ્યું હોત તો અમારી સાથે અમે તમને પણ સમાવી લેત. ભૂલ ન હોય તો પણ એનો સ્વીકાર. પવિત્રાનંદ સ્વામીને જ્યારે આ સમજાણું ત્યારે પોતાના ભૂલ પર વિચાર કરવા માંડ્યા તો એકદમ સમાધાન થઈ ગયું. બીજાનું પરિવર્તન કરતા, બીજાને સુધારો કરવા કરતા પોતે સુધારવાનું છે એ સિદ્ધાંત એમને સમજાઈ ગયો, એટલે એમને અંતરમાં શાંતિ થઈ ગઈ. એકને સમજે, પોતે પોતાને સમજે. એટલે એક વાત ભગવાન સ્વામિનારાયણ જે કરી આપણે સમજ્યા કે પોતે પોતાના અવગુણને જાણે કહેતા કે અવગુણને સમજે. બીજી વાત ભગવાન સ્વામિનારાયણ કરે છે કે પોતે પોતાના ગુણને સમજે. ગુણને સમજે, આ આપણે રામાયણના આધારે સમજવા પ્રયત્ન કરીશું. દશરથ રાજાના કુટુંબમાં જે પ્રશ્ન થયો, ભગવાન શ્રી રામચંદ્રજીને જે જંગલમાં જવું પડ્યું, વનવાસ થયો, એ પ્રશ્નનું મુખ્ય કારણ કૈકેયી હતા. પણ જો રામાયણનો આગલો ભાગ આપણે વાંચીએ તો એમ લાગે છે કે કૈકેયીને તો ભગવાન રામચંદ્રજી વિશે અતિશય પ્રેમ હતો. વાલ્મીકી રામાયણ પ્રમાણે જ્યારે કૈકેયી સૂતા હતા ત્યારે મંથરાએ એમને ઉઠાડીને સમાચાર આપ્યા કે ભગવાન રામચંદ્રજીનો આવતીકાલે રાજ્યાભિષેક છે. કૈકેયી આ વાત સાંભળીને એટલા બધા પ્રસન્ન થઈ ગયા અને પોતાના ગળામાંથી સોનાનો હાર કાઢીને મંથરાને પહેરાવી દીધો અને કહ્યું કે તુષ્ટાસ્મી, હું બહુ જ રાજી થઈ છું. તુલસી રામાયણ પ્રમાણે જોઈએ તો મંથરાએ કૈકેયીને જ્યારે આ વાત કરી ત્યારે મંથરા નિંદાત્મક વાત કરતી હતી, ત્યારે કૈકેયીએ મંથરાને રોકી અને કહ્યું કે કૌશલ્યાસમ સબ મહતારી, રામ સહજ સુભાય પિયારી, મો પર કરહી સ્નેહ વિશેષી, મેં કરી પ્રીતિ પરીક્ષા દેખી. એ કહે છે કે કૌશલ્યાની જેમ રામચંદ્રજીને બધી જ માતાઓ પ્રિય છે, પણ મારા પર વધારે પ્રેમ કરે છે. મેં એના પ્રેમની પરીક્ષા કરી છે. આગળ નિંદા કરતા રોકતા પોતે મંથરાને સમજાવે છે કે હું તો ઈચ્છું છું કે જો મારા ભાગ્યમાં બીજો જન્મ આવે તો રામ અને સીતા એ મારા પુત્ર અને મારા પુત્ર વધુ થાય. પ્રાણ તે અધિક રામ મુ પ્રિય મોરે. આવું કૈકેયીએ કહ્યું. કૈકેયીનું વચન એનું માનસ ખોલે છે. ખરેખર કૈકેયીમાં ગુણ છે. આપણે અહીંયા વાત કરીએ છીએ પોતે પોતાના ગુણને સમજે, ગુણને જાણવા પડે, એનું ઊંડાણ જાણવું પડે. કૈકેયીના આપણે જોઈએ એના જીવનમાં તો રામચંદ્રજી ભગવાન એ એને પ્રાણથી વાલા છે. પારકો પુત્ર પ્રાણથી વાલો, આ પ્રેમનો ગુણ.
એમને ભગવાન રામચંદ્રજી પારકા પુત્ર છે, પણ રાજા થાય છે તો એ રાજી થાય છે, આ એનો ગુણ છે. મંથરા રાજા દશરથની કે ભગવાન રામચંદ્રજીની ટીકા કરે છે તો એને રોકે છે, આ એમનો ગુણ છે. આટલું બધું હેત અને પ્રેમ ભગવાન રામચંદ્રજી વિશે કૈકેયીને હતું, અને એ કૈકેયી એ કૈકેયી એને આ ગુણનો નાશ મંથરાના થોડા શબ્દોમાં જ કેમ થઈ ગયો? એટલા માટે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે ગુણને સમજે, ગુણને જાણે. એનામના પ્રેમનો ગુણ હતો, પણ પોતે પોતાના ગુણને યથાર્થ નહોતા જાણતા. ગુણનું પ્રેરક બળ, ગુણનો આધાર એ કૈકેયીને ખ્યાલ નહોતો. એમણે એના પર આપણે વિચાર કરીએ તો પહેલી વાત એણે કરી કે કૌશલ્યા સમ સબ મહતારી, રામ સહજ સુભાય પિયારી, મો પર કરહી સ્નેહ વિશેષ. રામ મારા ઉપર વિશેષને કરે છે એટલા માટે રામ મને પ્રિય છે, આવું કૈકેયીએ કહ્યું. એટલે એનો અર્થ શું થયો કે રામ જો મારા પર વિશેષ પ્રેમ ન રાખે તો રામ મને પ્રિય નથી. એમનો પ્રેમ એ પોતાના અહમને કેન્દ્રિત પ્રેમ હતો, અહમના આધારે પ્રેમ હતો, એટલે પ્રેમ તૂટ્યો. બીજી માતા કરતા મોપ રામ સહજ સુભાય પિયારી, રામને બધી જ માતાઓ સાહજિક રીતે પ્રિય છે, પણ મારી પર બીજી માતાઓ કરતા વિશેષ હેત રાખે છે એટલે મને રામ પ્રિય છે. આની અંદર સ્પર્ધા છે, બીજી માતાઓ કરતા મારું વિશેષ રાખે. ત્રીજી વાત કરે છે કે મને રામચંદ્ર જેવા પુત્ર અને સીતા જેવી પુત્ર વધુ એની મારે ઈચ્છા છે. સૂક્ષ્મ ઈર્ષા કૌશલ્યા માતા તરફ છે. અહમ કેન્દ્રી પ્રેમ, અહમ આધારિત પ્રેમ એ ગુણ છે, પણ એ બહુ ટકતો નથી. સારંગપુરના બીજા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે રૂપ, કામ, લોભ કે સ્વાર્થે કરીને જે હેત થયું હોય તે અંતે નાશ પામે છે. ને અત્યારે પણ આપણને અનુભવ થાય છે. બે હજાર છની સાલમાં કોમનવેલ્થની ગેમ્સની અંદર, મેલબોર્નની અંદર આખી આ કોમનવેલ્થ ગેમ્સ બધી રમાતી હતી, ત્યારે ભારતમાં નિશાનબાજીમાં, શૂટિંગમાં આપણા ભારતીય લશ્કરના એક બેન મેજર્સની પદવી ભોગવતા હતા, એને ત્યાં સિલેક્ટ કરવામાં આવ્યા. એના પતિ એ પણ લશ્કરમાં જ હતા, બંનેના પ્રેમ લગ્ન થયેલા હતા અને એ પતિ કર્નલ તરીકેની સેવા બજાવતા હતા. એના પતિની ઈચ્છા નહીં કે પોતાની પત્ની ત્યાં કોમનવેલ્થ ગેમ્સમાં ભાગ લે, પણ આ બેનને આમંત્રણ આવેલું એટલે ત્યાં ગયા. ત્યાં ગયા અને શૂટિંગમાં એમણે સુવર્ણચંદ્રક મેળવ્યો. આ વાત ફોન દ્વારા એમના ઘરે ખબર પડી ત્યારે આ ભાઈ એટલા બધા ગુસ્સે થઈ ગયા કે એના પત્નીના ફોટા લઈને ફાડી તોડી નાખ્યા, ઘરના વાસણો તોડી ફોડી નાખ્યા, છોકરાઓને માર્યા. અહમ કેન્દ્રી પ્રેમ.
લગ્ન તો પ્રેમ લગ્ન જ થયેલા હતા, પણ અહમ કેન્દ્રી, પતિને પત્નીના વખાણ થાય એ ગમતું નથી, પત્નીને પતિના વખાણ થાય એ ગમતું નથી. આવો પ્રેમ એ ગુણ સારો છે પણ ટકે નહીં. એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાને રાસ પંચાધ્યાયની અંદર જ્યારે ગોપીઓ સાથે પ્રેમની વાતો થઈ ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને ત્યાં કહ્યું હતું કે જે પ્રેમ બીજાના પ્રતિભાવથી ટકે છે એ પ્રેમ એ સ્વાર્થી છે, એ વેપારી જેવો પ્રેમ છે. હું પાંચસો રૂપિયા આપું અને પાંચસો રૂપિયાનો માલ લઉં, હું આટલો પ્રેમ કરું ને એની સામે મને આટલો પ્રતિભાવ મળવો જોઈએ. આવો પ્રેમ એ બહુ ટકતો નથી. ભાંગે ને માંગે એ પ્રેમ નથી, ત્યાગે ને આપે એનું નામ પ્રેમ. પ્રતિભાવના આધારે પ્રેમ ટકતો હોય એ અહંકાર આધારિત છે. પ્રેમ કોઈ દિવસ અધિકાર ના જમાવે, પ્રેમ કોઈ દિવસ અપેક્ષા ના રાખે, એ સાચો પ્રેમ છે. એટલા માટે અત્યારે આપણે જોઈએ છીએ કે ઘણી વખત એક પ્રિય વ્યક્તિ બીજા પ્રિય વ્યક્તિને એસએમએસ કરે ને બે એસએમએસના રિપ્લાય ન મળ્યા તો ઝઘડે, અધિકાર જમાવે, અપેક્ષા સહિતનો પ્રેમ. મુંબઈની અંદર વર્ષો પહેલા એક બે બેનને એક છોકરા સાથે પ્રેમ થયેલો, એ છોકરા સાથે એને જે કંઈ ન ફાવ્યું એટલે એણે પ્રેમ તોડી નાખ્યો. તો એ બેનને એ છોકરાએ જાહેરમાં એ ભણતા હતા ત્યાં એ ક્લાસરૂમમાં જઈને એના પર જે કંઈ પેટ્રોલ કે છાંટી અને એને સળગાવી, છોકરી બચી ના શકી અને છોકરી મૃત્યુ પામી. અપેક્ષા સહિતનો પ્રેમ અધિકાર જમાવે, એ સાચો પ્રેમ નથી. સાચો પ્રેમ કોને કહેવાય? તો અધ્યાત્મને આપણે જાણ.